મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આપણે જે આગળના વિડીયોમાં વાત થઈ એ પ્રમાણે આજે આપણે એકદમ લોંગ ઘેરાવાળા વન પીસ જોઈ લ્યો. બહુ મસ્ત છે, એકદમ મસ્ત શિફોનનું કપડું છે. નવરાત્રિમાં ને પહેર્યા હોય તો એ મસ્ત લાગે. દુપટ્ટાવાળા વન પીસ બ્રાન્ડના ફરમાં છે એટલે મોટી સાઇઝ જ આવશે. એમ સાઇઝથી શરૂઆત કરીએ છીએ. જો, એમ સાઇઝ, દુપટ્ટો પણ પ્યોર જયપુરી, એકદમ મસ્ત મોટો દુપટ્ટો છે. જયપુરી ગોટાપટ્ટીનું વર્ક છે. 250 રૂપિયામાં એમ સાઇઝથી શરૂઆત કરીએ. હવે એની અંદર બીજો કલર છે બ્લેક કલર, એકદમ મસ્ત બ્લેક કલર. આ જો પ્રિન્ટવાળું છે, એકદમ મસ્ત ફ્લાવર પ્રિન્ટ. ઘેર બધામાં પૂરેપૂરું આવશે. 250 રૂપિયામાં કુર્તી અને સાથે દુપટ્ટો, એકદમ મસ્ત વર્કવાળું છે, જોર્જટનું કપડું છે. ઇનર બધામાં ફૂલ ઇનર આવશે. 250 રૂપિયામાં ફૂલ ઇનર અને સાથે દુપટ્ટો આવશે. એકદમ મસ્ત દુપટ્ટો છે. જો, આનો દુપટ્ટો લેવા જાવ ને તો 250માં દુપટ્ટો ન આવે. એવા સરસ સરસ વન પીસ આપણે 250 રૂપિયામાં આપી દઈએ છીએ સેલના ભાવમાં. એમ સાઈઝ છે. આ જો, એકદમ મસ્ત પ્યોર મિરર વર્ક. ઘેર જોઈ લ્યો ખાલી તમે, ઘેર જુઓ. 250 રૂપિયામાં બેબી પિંક કલર અને ફૂલ ઇનર આવશે બધામાં. ખાસ કરીને કહી દઉં છું, 250 રૂપિયામાં. આ વ્હાઈટ કલર જુઓ તમે, વ્હાઈટ કલર એકદમ સરસ છે વ્હાઈટ કલર. દુપટ્ટા બધામાં છે. 250 રૂપિયામાં એમ સાઈઝ. એની અંદર આ બીટ કલર છે. આ જો, આ પણ એકદમ મસ્ત બાંધણી પ્રિન્ટ છે આખી. ખાસ કરીને કહી દઉં, ફૂલ ઘેર, ફૂલ ઇનર, હેવી દુપટ્ટો, પણ સ્લીવ નથી એની અંદર. સ્લીવલેસ પહેરતા હોય તો બેટર આઈટમ છે. એમ સાઈઝ, ઝેરી લીલો કલર છે, બીટ કલર, એકદમ મસ્ત ડાર્ક બીટ કલર. દુપટ્ટો જે પેલો ખોલીને બતાવ્યો એમ મોટા દુપટ્ટા અને ઘેરવાળા વન પીસ અને બીટ કલર, લેરિયા પ્રિન્ટ, 250 રૂપિયામાં એકદમ મસ્ત આઈટમ. હવે તમને એલ સાઈઝ બતાવું છું. બીટ કલર જુઓ તમે, એકદમ ઘાટો બ્લેક, પ્લેનનો બહુ ક્રેઝ છે અને એની અંદર ક્રીમ કલરનો દુપટ્ટો આવશે. સ્લીવે ફૂલ આવશે. જુઓ તમે, ફૂલ સ્લીવ છે. આ દુપટ્ટો છે, નેટનો દુપટ્ટો છે આની અંદર, મોટી સાઈઝનો. એલ સાઈઝની અંદર ઘેરવાળામાં બ્લેક કલર છે. જો, ફૂલ ઘેરવાળું આવશે. આગળ બતાવી દીધા એટલે આ વ્હાઈટ કલર એલ સાઈઝની અંદર. સાઈઝ વાર તમે વ્યવસ્થિત લઈ શકો એટલા માટે થઈને આપણે બધા પીસ બતાવી દઈએ છીએ તમને જોવામાં સહેલું રહે. આ વર્કવાળું છે, દુપટ્ટો નથી પણ વર્કવાળું છે તોય એને 250માં એકદમ મસ્ત ઘેરવાળું. જુઓ તમે, 250માં. ગળી બ્લુ કલર છે, આ જોઈ લો, ગળી બ્લુ કલર, એલ સાઇઝ, 250 રૂપિયા. હવે આપણે એક્સેલની સાઇઝ બતાવીએ. પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે એક્સેલમાં. આવા મસ્ત મસ્ત પીસ નથી જ મળવાના. જો દુપટ્ટો જુઓ ખાલી એનો. આ રેડ કલર છે, એ આખું વર્ક છે. વર્ક જુઓ તમે, એકદમ મસ્ત પ્યોર હેન્ડવર્ક છે. મટીરિયલ જો બારીકાઈથી બતાવી દઉં, પ્યોર એટલે પ્યોર શિફોનનું છે. સાથે દુપટ્ટો જો, 250 રૂપિયામાં, એકદમ એટલે એકદમ મસ્ત અને હેવી સાઇઝના મોટા દુપટ્ટા આવશે. બેબી પિંક કલર, 250 રૂપિયામાં, દુપટ્ટો સાથે છે, 250 રૂપિયા. એક્સેલ સાઇઝ, લાલ કલર, આમાંય દુપટ્ટો સાથે છે. મરૂન કલર, સ્લીવમાં ફૂલ વર્ક આવશે. જુઓ તમે, સ્લીવમાં ફૂલ વર્ક છે. આ જોઈ લો, દુપટ્ટો એકદમ વર્કવાળો અને આ નીચે જો વર્કવાળા, આ પણ ફૂલ વર્ક છે. હેવી કલેક્શન, બીટ કલર, 250 રૂપિયામાં. હવે એમાં ડબલ એક્સેલની સાઇઝ બતાવું છું. જુઓ તમે, ડબલ એક્સેલ. આ બ્લેક કલર, મસ્ત બ્લેક કલર છે. આ ક્રીમ કલર, એકદમ સરસ ક્રીમ કલર છે. આ બીટ કલર જોઈ લ્યો તમે, બીટ કલર મસ્ત આઈટમ છે. બીટ કલર, આ નીચે બીટ કલર છે. જો, ડબલ એક્સેલની સાઇઝ છે બધી, ફૂલ ફર્મા બ્રાન્ડના છે. ફૂલ ઘેરા, ફૂલ ઇનર, 250 રૂપિયામાં. આની સિલાઈ ન થાય ને કાપડ ન થાય ને ખાલી એટલું હેવી કલેક્શનનું ઇનર છે કે ઇનર ન થાય. તો 250 રૂપિયામાં એવું મસ્ત કલેક્શન તમને મળે છે આની અંદર. આ જો, મસ્ત આઈટમ છે, સ્કાય કલર છે, બહેનોની ફેવરિટ આઈટમ સ્કાય કલર, 250 રૂપિયામાં. આ વ્હાઈટ કલર આપણે એક્સેલમાં હતું એ બતાવી દીધું, એની અંદર ડબલ એક્સેલ પણ છે આપણી પાસે. હવે આપણે આ બે જ પીસ છે, સેલના ભાવમાં આપવાના છે. સાઈઝ જોઈ લ્યો આની, એકદમ મસ્ત હેવી સાઈઝ છે. ટ્રિપલ એક્સેલની સાઈઝ, ફૂલ ફરમાં. ટ્રિપલ એક્સેલનું વન પીસ, ઘેરો જુઓ તમે એનો, એકદમ મસ્ત ઘેરો, 200 રૂપિયામાં આપવાના છે. મસ્ત પીસ. એની અંદર એક મેથી પીળો કલર છે, એની સાઈઝ છે સ્મોલ સાઈઝ. એક ટ્રિપલ અને એક સ્મોલ સાઈઝ 250 રૂપિયામાં બતાવ્યા. આ બે પીસ છે એટલે આપણે એને 200માં જ આપી દેવાના છે. મસ્ત મસ્ત વેરાયટી, મસ્ત મસ્ત કલેક્શન રોજે રોજને માટે આપણે આપતા રહેવાના છે. એના માટે ખાસ કરીને આપણા મીરા હોલમાર્ટની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવતા સમયમાં નવી વેરાયટી ને નવો સેલ વધારેમાં વધારે આપણે આપવાના છે, બતાવવાના છે. જય માતાજી.